હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે ટમેટાની રેસીપી બનાવવાના છીએ તેના માટે આપણે આ રીતે એકદમ તાજા અને કડક ટમેટા લઈ લેશું. ટમેટાના ઉપરના ભાગને ચાકુની મદદથી આ રીતે અલગ કરી લેશું અને ત્યારબાદ ટમેટાની નાની નાની એવી સ્લાઇસ કરી લેશું. વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં તેવી ટમેટાની સ્લાઇસ તૈયાર કરી લેશું. બધા ટમેટાને આ રીતે મેં સ્લાઇસ કરી અને તૈયાર કરી લીધા છે. હવે એક મિક્સર જારમાં બે લીલા તીખા મરચાં ઉમેરી દેશું, એક આદુનો ટુકડો ઉમેરી દેશું, થોડા લીલા ધાણા ઉમેરી દેશું, થોડી સેવ ઉમેરી દેશું, સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરી દેશું, એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું, એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને પાણી ઉમેર્યા વગરની આ રીતની પેસ્ટ તૈયાર કરી લેશું. હવે એક વાસણમાં એક કપ ચણાનો લોટ લઈ લેશું. માપમાં જોશું તો આ સો ગ્રામ લોટ છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, ચપટી હળદર પાવડર ઉમેરી દેશું, પાંચ ચમચી જેટલા અજમાને હાથેથી ઘસી અને આ રીતે ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી અને લોટને ફેટી લેશું. અહીં લોટ આપણે થોડો ઘાટો જ રાખવાનો છે, તો પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે તે રીતે તેને ફેટી લેશું. તો હવે તમે જોઈ શકશો આ રીતનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ તેમાં એક પિંચ જેટલો આપણે ખાવાનો સોડા ઉમેરી દેશું. ખાવાના સોડાને આ રીતે માત્ર એક પિંચ જેટલો જ ઉમેરવાનો છે. બે ચમચી જેટલું તેમાં ગરમ તેલ ઉમેરી દેશું અને લોટને આ રીતે ફેટી લેશું. તો તમે જોઈ શકશો આ રીતનો એકદમ સરસ સ્મૂથ લોટ તૈયાર થઈ ગયો છે. ચમચીમાં આ રીતે એકદમ સરસ કોટ થાય છે તેવો લોટ તૈયાર કરવાનો. તેમાં ચપટી જેટલા લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લેશું. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. હવે જે ટમેટા તૈયાર કરીને રાખેલા હતા તેને લઈ લેશું. બધા ટમેટા ઉપર આ રીતે તૈયાર કરેલી ચટણીને લગાવી દેશું. તો અડધી અડધી ચમચી જેટલી ચટણીને ટમેટા ઉપર લગાવી દેવાની. આ ચટણી ખૂબ જ સરસ તીખી, મીઠી અને ખાટી હોય છે. તો ટમેટા એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. બધા ટમેટાને આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. હવે ચણાના લોટમાં એક એક કરી અને બધી ટમેટાની સ્લાઇસને આપણે પલાળી દેશું. ચમચીની મદદથી આ રીતે થોડો થોડો ઉપર લોટ લગાવી દેવાનો અને ત્યારબાદ ચમચીની મદદથી જ આપણે તેને કાઢી લેશું અને ગરમ ગરમ તેલમાં તેને તળી લેવાના. બધા જ ટમેટાને આ રીતે આપણે તૈયાર કરી લેશું. ટમેટામાં જે ચટણી લગાવેલો ભાગ છે તેને આપણે ઉપર રાખવાનો છે. ચમચીની મદદથી ઉપર ચણાના લોટનું બેટર આ રીતે રેડી દેશું, જેથી કરીને ટમેટા ચારે બાજુ એક સરખા લોટથી કોટ થઈ જાય. તેલ ગરમ થઈ જાય એટલે બધી ટમેટાની સ્લાઇસને આ રીતે તળી લેશું. ચમચીની મદદથી હળવા હાથે તેને કડાઈમાં ઉમેરી દેવાની. એક એક કરી અને જેટલી પણ છૂટી છૂટી સમાય એટલી ટમેટાની સ્લાઇસને આપણે ઉમેરી દેશું અને એક મિનિટ સુધી તેને થવા દેશું. એક મિનિટ પછી આ રીતે તેને પલટાવી લેશું. હવે તેલ નીતાળી અને આપણે ટમેટાના ભજીયાને કાઢી લેશું. તો તમે જોઈ શકશો ખૂબ જ ટેસ્ટી એવા આપણા ટમેટાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. બધા જ ભજીયાને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો તમે પણ ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો.
બધા ભજીયાને આપણે આ રીતે તૈયાર કરી લેશું. બંને બાજુ એકદમ સરસ તળાઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાના અને ત્યારબાદ તેલ નીતાળી અને કાઢી લેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ ફૂલેલા ભજીયા તૈયાર થયા છે. હવે બધા જ ભજીયાને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. આ ભજીયાને બનાવતા માત્ર દસ જ મિનિટનો સમય લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી જો તમને પૂરી જોયા પછી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આ ટમેટાના ભજીયાની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.